કેમ છો વિદ્યાર્થી મિત્રો? વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 3ના ગુજરાતી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. તો શરૂઆત કરીએ ધોરણ 3ના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. શરૂઆત કરીએ ધોરણ 3ના ગુજરાતી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપર સાથે. ચાલો શરૂઆત કરીએ. પ્રશ્ન 1, નીચે આપેલ ફકરો સુંદર અને સુવાચ્ય અક્ષરોમાં લખો, જેમના ગુણ 5. અહીં જે ફકરો આપેલો છે જેને તમારે આ રીતના સુંદર અક્ષરોમાં લખવાનું છે, જે તમને અહીં આપેલ છે. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના જવાબ 2-3 વાક્યોમાં લખો, જેમના ગુણ 6. નંબર 1, ઝાડ ઝાડ રમ્યા હોત તો કોણ જીતી જાત, કેવી રીતે? ઝાડ ઝાડ રમ્યા હોત તો ચંદુ જીતી જાત, કારણ કે ચંદુ મોટું ઝાડ પણ પાડી શકે છે. નંબર 2, સૈનિકોએ હનુમાનની પૂંછડી કેવી રીતે સળગાવી? સૈનિકો ક્યાંકથી થોડા ગાભા ગોદડા લાવ્યા અને હનુમાનની પૂંછડી પણ વીંટાળ્યા. ક્યાંકથી તેલ લાવીને એ ગાભા ગોદડા પર રેડ્યું, પછી દિવાસળીથી પૂંછડી સળગાવી. નંબર 3, બિલે વડવાઈના હિંચકા કેવી રીતે ખાતો? બિલે વડલા પર ચડતો, એની ડાળી પર પગ ભરાવીને પછી શરીર નીચે લટકાવીને લંગૂર અને વડવાગોળની જેમ ઊંધો લટકીને હિંચકા ખાતો. પ્રશ્ન 3, નીચે આપેલ જાહેરાતના આધારે પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેમના ગુણ 4. નંબર 1, અહીં કયા ધોરણનું સમયપત્રક આપવામાં આવ્યું છે? તો કે ધોરણ 3. નંબર 2, સંગીતનો તાસ ક્યાં વારે આવે છે? બુધવારે. નંબર 3, ગુરુવારે છેલ્લો તાસ કયા વિષયનો છે? ચિત્રો. નંબર 4, શનિવારના દિવસે કેટલા તાસ રાખવામાં આવ્યા છે? 4. પ્રશ્ન નંબર 4, સાચા વાક્ય બનાવી ફરીથી લખો, જેમના ગુણ 4. નંબર 1, દીપિકા ગઈકાલે શાળામાં ખૂબ સરસ ગાય છે. દીપિકા ગઈકાલે શાળામાં ખૂબ સરસ ગાતી હશે. નંબર 2, કૂતરો આજે મારી પાછળ દોડતો હતો. કૂતરો આજે મારી પાછળ દોડે છે. નંબર 3, અમે આવતીકાલે દોરડા કૂદતા હતા. અમે આવતીકાલે દોરડા કૂદશું. નંબર 4, માળી ગઈકાલે બગીચામાં ઘાસ કાપશે. માળીએ ગઈકાલે બગીચામાં ઘાસ કાપ્યું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબની માહિતી અહીં આપેલ છે. પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો. અહીં નંબર આપેલો છે 7046222254, એ નંબર ઉપરથી તમે મેળવી શકો છો. પ્રશ્ન 5, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, જેમના ગુણ 5. નંબર 1, હનુમાનના માતા પિતાના નામ લખો. હનુમાનના માતા પિતાનું નામ અંજની અને પિતાનું નામ કેસરી હતું. નંબર 2, રામુએ રાતના આકાશમાં શું શું જોયું? રામુએ રાતના આકાશમાં ચાંદલિયો અને ટમટમતા તારા જોયા. નંબર 3, ફોટો પાંડુ કાવ્યમાં કેટલા સ્થળ આવે છે? ક્યાં ક્યાં? તો ફોટો પાંડુ કાવ્યમાં 4 સ્થળ આવે છે. જુઈ ચમેલીનો છોડ, ગુલાબનો છોડ, ગલગોટાનો છોડ અને ઘર પપ્પા. નંબર 4, લંકાના રહેવાસી કોણ છે? લંકાના રહેવાસી રાવણ અને રાક્ષસો છે. નંબર 5, સીતા ક્યાં છે? સીતા અશોકવનમાં છે. પ્રશ્ન 6 અ, ઉદાહરણ પ્રમાણે કોષ્ટક સમજીને વાક્ય બનાવો, જેમના ગુણ છે 3. વસ્તુ અને ક્યાં હોય. નંબર 1, મેદાન શાળા આગળ હોય છે. નંબર 2, ઘડિયાળ દિવાલ ઉપર હોય છે. નંબર 3, મોર ઘર ઉપર હોય છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 6 બ, ઉદાહરણ મુજબ લખો, જેમના ગુણ 3. નંબર 1, દવા ખૂબ કડવી છે, ખાલી જગ્યા લેવી તો પડશે ને પણ. નંબર 2, રમણ બીમાર છે, ખાલી જગ્યા દવાખાને જાય છે તેથી. નંબર 3, બતક દુઃખી થયું, ખાલી જગ્યા ત્યાંથી ચાલી નીકળ્યું અને. પ્રશ્ન 7, કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય પૂર્ણ કરો, જેમના ગુણ 4. નંબર 1, ઘરમાં અંધારું હતું, મને ખાલી જગ્યા ડર લાગ્યો. નંબર 2, મેં જલેબી ખાધી, મને ખાલી જગ્યા મજા આવી. નંબર 3, મારો પ્રથમ નંબર આવ્યો, મને ખાલી જગ્યા આનંદ થયો. નંબર 4, તમારા હાથે ઈંડું ફૂટી જાય ત્યારે ખાલી જગ્યા દુઃખ થાય. પ્રશ્ન 8, નીચે આપેલા વાક્યોમાં લીટી દોરેલા શબ્દોનો સમાનાર્થી શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો, જેમના ગુણ છે 6. નંબર 1, સત્ય અને પ્રેમથી જગત ચાલે છે. તો જગત એટલે કે સંસાર, સત્ય અને પ્રેમથી સંસાર ચાલે છે. નંબર 2, પૂનમના ચંદ્રથી ગગન સુંદર લાગે છે. ગગન એટલે આકાશ, પૂનમના ચંદ્રથી આકાશ સુંદર લાગે છે. નંબર 3, જળ આપણા જીવન માટે આવશ્યક છે. જળ એટલે પાણી, પાણી આપણા જીવન માટે આવશ્યક છે. નંબર 4, સચ્ચાઈનો શત્રુ હંમેશા મિથ્યા હોય છે. શત્રુ એટલે દુશ્મન, તો સચ્ચાઈનો દુશ્મન હંમેશા મિથ્યા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.